rajkot માં બે ગેંગ વચ્ચે અંધાધૂંધ ફાયરિંગ, દહેશત. મુર્ગા ગેંગ સામે ગુજસીટોક હેઠળ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. એકવીસ આરોપી નામજદ, બારની અટકાયત, ચારને જેલ ટ્રાન્સફર વોરંટ પેડા. મુર્ગા ગેંગ સામે એકસો ચાર ગુના. valsad શહેરમાંથી સગીરા અચાનક ગુમ, પરિવારે પોલીસમાં અપહરણની ફરિયાદ. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અપનાવ્યું, આરોપી યુવક સાથે ઝડપી પાડ્યો. સરકારી કોન્ટ્રાક્ટરના નામે બે પોઈન્ટ તેતાલીસ કરોડની છેતરપિંડી. jamnagar માં સાત લોકો ઊંચા વળતરની લાલચ આપી છેતરાયા, મશીનરી કોચા. દારૂ, જુગાર, ડ્રગ્સ મુદ્દે મેવાણીના નિવેદનને સમર્થન. અમરેલી દલિત સમાજનું કલેક્ટરને આવેદન. જબ જય ભીમના નાદ વચ્ચે ગૃહમંત્રીના રાજીનામાની માંગ. મેવાણીના હાથ મજબૂત કરવા દલિતોની એકજૂટતા. ધરમપુરમાં ચિંતન શિબિરના બીજા દિવસે સામૂહિક યોગાભ્યાસથી કાર્યક્રમની શરૂઆત, વિકાસના વિમર્શના વાતો. ધરમપુરથી ચિંતન શિબિરનો બીજો દિવસ. rajkot માં કિન્નર સમાજના બે જૂથોમાં વિવાદ ઉગ્ર, નિકેતા દેનો આક્ષેપ અને આ સાથે જ ન્યાય માટે નિકેતા દેની તંત્રની મદદની અપીલ. વડિયામાં પુરવઠા. ઈડરના સિંગા ગામે બસો લીટર બનાવટી દૂધ સાથે પાવડરના નકલી દૂધ બનાવતો તૈયારની એસઓજી દરોડા પાડી સુનિલ શર્માની ધરપકડ અને ડ્રગ્સ વિભાગની આગળની કાર્યવાહી જાણ. સમાજના ગામે પતિએ પત્નીની કરપીણ હત્યા કરી અને જ્યારે પ્રયાસ જ્યારે ઘટના સ્થળે મોત, પતિની હાલત ગંભીર. વેડચ પોલીસની દોડધામ, બેવડી કેસ તપાસ શરૂ. ખેડૂતો ગલગોટાની ખેતી તરફ વળી રહ્યા છે. ગલગોટો સહેલાઈથી ઉગાડતા લાભદાયી બન્યો, જ્યારે લ્યુટીન કલરથી ઉદ્યોગોમાં વધી રહી છે માંગ. ફૂલ ખેતીમાં ગલગોટાનો ટ્રેન્ડ.